હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આ બધા? મજામાં ને? તો મારા રામ રામ ને સીતારામ ને જય માતાજી સૌને. તો હાલો, તો હવે આપણે તો બીજું હવે કામ કરીએ ક્યાંક આડું અવળું. તો આજે જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અમે તો. ચાલો, અમારે તો હવે કારીગર મળ્યા છે, આવી ગયા છે હવે. હમ. હા, અમારા કારીગર તો બે ટીવી છે. આ ભંગાર વેચવાની છે આ ટીવી, એને લેવીને કીજો, વેચ વેચ દેવાની છે ટીવી. આવડ્યા ને એવો આ તો છે એલસીડી, આ નથી વેચવાની. આવડે આ વેચવાનો છે ભંગાર. એટલું તો ફ્રીજમાં રાખે છે અમારા વસ્તુ હંગીરી જો. હાલો મિત્રો, પહોંચી ગયા છીએ અમે અમારા કાકાની વાડીએ આંટો મારવા. હા, હા, કપાસ છે સરસ, કેવો સરસ મજાનો કપાસ છે.
મને ક્યાં ખબર પડે?
ક્યાં સોળે એ કોઈ નથી.
આ સોળ
હા, કોણ છે? હા, જો કૂતરા બે સિંહ છે, જો ટાઈગર. હા, સાંટા આવ્યા જો, એ જાય છે ઉપર આમ આંટો મારવા મારે બેન જો. હા, જસા ભાઈ જો આંટા મારે. હા, તા એ ઝટકો શરૂ છે. શીપડા ગોતો, શીપડા ગોતો.
આ ટેટી છે જો. અહીંયા આવીશ.
હમ શીપ આકા ટેટી છે આ તો હામુની.
હજી તો ફાલ જ આવ્યો છે તો વરસાદે સીડ્યો જો સુપર, પણ આવે તો સારું. હવે જો જોરદાર વરસાદ જામી ગયો છે ખરો આમ બાબરા ડિસ્ટ્રિક્ટમાં, બાબરા કરિયાણા એની પાસે વરસાદ સારો સીડ્યો છે અત્યારે. શીપડા કોઈ દીધો પણ શીપડા જડશે નહીં લગભગ એ કઈ, અને તે બધે ટાંટે જ પડે છે.
આ ગેલા એના જ છે.
હમ ટાંટે બધે ટાંટે છે નગરી. હા, આમાં બધી ટાંટે જ છે. ગુવાર અમારે કોઈ ખાતું જ નથી. તલ
ગુવાર જાન ગુવાર
ગુવાર છે, જાજો કપાસ વાવ્યો છે.
રાતે પાકે ને ત્યારે આવવાનું.
ટાંટે પાકા તે ખાવા આવવાનું. આપણે ઠેઠ સુધી જો ઝટકો મૂકેલો છે, પાવરફુલ ઝટકો.
હા, અહીંયા રોટડા બહુ આવે.
હા, અહીંયા રોજની રંજાડ વધારે છે એટલે અમારે બેન હેલા જાય છે આગળ આગળ. ડુંગર બાજુ જો વરસાદ ચડી ગયો છે આમ તરસિંગડા ડુંગર બાજુ પાછળ ખરો જોરદાર છે, જામો છે ખરી ખરનો. ઝીણા ઝીણા સાટા પણ અહીંયા શરૂ થઈ ગયા છે. અમારે ભાઈ ઝીણો ઝીણો જ વરસાદ આવે છે. સારો વરસાદ આવે ત્યારે સારું. સીડો છે સારો વરસાદ, પણ હવે આવે તો સારું. જો અહીંયા ગાયું વાળે છે બધી ઢાળ ઢોળ ઢાળ ઢોળ વાળે બધી છે.
એને ઢાળ છે, ઠેકડા મારવો પડે.
કપા તો બહુ ઓણ સારો નથી ઓણ, વરસાદ વિજ્ઞાનો બહુ સારો નથી થયો કપા એ.
વરસાદ વિનાનો શું સારો હોય?
કારણ કે વાવણે હપ થઈ ગયો પણ પછી ક્યાં આવે રહ્યું અમારે વરસાદનું.
પેલા થઈ ગયો પછી આયો જ નથી જતો.
હજી પહેલા વરસાદ થઈ ગયો ને ત્યાર પછી નહીં થયો હજી.
એમ ક્યાં ગોવા છે?
જો ડુંગરમાં મીણા મોરલા બોલવા. આ બધા કપાના કટકા જ છે બધા. આ ઠેઠ સામે સુધી છે, આ અહીંયા દેખાય ને આ લીમડો દેખાય ને આ સુધી છે કપા એનો. ઓણ બધું કપાનું જ વાવેતર કર્યું છે.
પાળા ચડાવી દીધા છે.
હમ તો પાળા સડાવવા જ પડે ને.
અને પાઈ દીધું છે જો હેઠે બધું આવ્યું પાળો તોડે, આમાંય પાઈ દીધેલું છે બેન. ના આ ચાર પાટલા પાયા છે. હવે કાંકડે વેલા આપણને નહીં જડે. અહીં છોટે જો અહીંયા સુલી છે, ટાટર છે એના કણે હિંગા બે ટાટર છે એના જોઈએ, લાઇટનો ટાટર છે.
ના ક્યાં આ જો ગેલા પાણી
ના એ નદીમાં પાણી ગ્યાલામાં કોરું છે જો, ધીરે ધીરે જાય છે રેસકાણ ઘોડે, ધીરે ધીરે પાણી હેલ્યું જાય છે.
કાંઈ ન
વરસાદ વિનાનું પાણી ન આવે ને ક્યાંય. આમાં જો ઢાળ ઢોલવાળા જમીન છે, ખારો એટલે બરોબર કપાય નહીં છે. ક્યાંક ક્યાંક નાનો ક્યાંક મોટો. વરસાદ પણ હાથમણો આવેલો હતો મારી ક્યાં આવી ગયો આમ. આ લીમડા તો ઉગરીના માળા કેટલા છે, પાર વગરના છે,
થોડુંક ઝૂમ કરો તો.
કેટલા છે આ બધા હુગરીના માળા છે, વિહક છે માળા. આખો લીમડો હુગરીના માળાનો જ ભર્યો છે. હવે બેન તો ક્યાંય પગી ગયા ઠેઠ, અને તે ગોતતા હતા કાંકડે ઝીબડા, પણ ક્યાંય મળ્યા નહીં ને વેલા જ ન જડ્યા અમને. હાંકટેટી જડે, હાંકટેટી કાશીશ એને શું કરવી, હાંકટેટી કાશી હોય. જો વરસાદ એ ખરેખરનો સીડ્યો છે અને અમે અમે આવ્યા છીએ આંટો મારવા વાડીઓમાં સીમમાં જ. અમને ક્યાંય આજે જ નવરાઈ મળે આંટો મારવા આવે નહીં. એને કાલનું કીધું પણ કાલ આપણે નવરાઈ નથી એટલે આજે જ આંટો મારી એવી. હવે એને પાસે ક્યાંય નહીં હોય બેનને. સારે જેઠ આંટો મારી લીધો તો હળવું હળવું હળવું. એની બાબા તો ગયેલામાં પાણી થોડું થોડું ભર્યું છે.
હા, અમારા ગામની નદી છે તો તો મોટી. આ ગઢડા ખ્યાલા નદીમાં પડે ઈવડી. અહીંથી ને અમારા ગામમાં ખ્યાલા નદીમાં પડી જાય નીચે તળાવમાં. હા, છે અમારા કાકાનો દીકરો જો.
બોલવું ન પડે, બોલવું ન પડે.
હું ત્યાં બોલવી જ છે હળવું હળવું. જો તો જો આ એની વાડીએ માટો મારો આવ્યા. વરસાદ તો સીડ્યો પણ આવે તો કામ નો, નકર હું કામનો. બેન ઊભા પાટલા સીડ્યા. હા છે મગ જો ખારામ છે એટલે બહુ મોટા નથી થયા. મગની શીંગું ઉતારી ખાવા માટે પાંચ સાત. ના, કાંકડી જડી નહીં, કાંકડીની શેળ વેલા બહુ ગોત્યા.
હમણાં નાના નાના હતા, મોટા મોટા. જો સેન કેટલી હેંધી શીંગો આવી છે આમાં. મારા પપ્પા જો મગની શીંગું તોડવા આવી ગયા. પપ્પા, તમને આવડે છે તોડતા? આપણે વાડી નથી તોય
મારે યાર એ ઓલ પર વાવતા નથી.
વાવતા નથી,
હા, હમણાં તમને દેખાડું જો મારી વાડે.
કાંઈ વાવતા નથી ને બાવળા છે ને તમારી વાડીમાં પણ
હા, બાવળા વાવ્યા નકરા.
વાવા નથી, હાથે હાથે ઉગી ગયા એમાં બાવળા.
હમણાં ત્રણ વર્ષ વાવેતર નથી કરતા, બાવળ ઉગી ગયા. હા, જો આપણે વાડે જતો ને ત્યાં આપણે વાડે આગળ આવે છે. આપણે વાડેમાં જો હમણાં ત્રણ વર્ષ વાવેતર નથી કરતા. હા, હોદો છે તલાવડું વાળેલું છે, એમાંથી આપણે શિયાળુ પાક કરતા હતા ઘઉં ખાલી. હા, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, પણ વરસાદ નથી એટલે ક્યાંય પાણી જ નથી મળવા. જો આમાં વાવેતર કરતા હતા ઘઉંનું વાવેતર ખાલી. એને બદલે જો ત્રણ વર્ષથી નથી વાવ્યું તો બાવળા થઈ ગયા. આ સુધી છે. જો ત્રણ વર્ષ નથી વાવેતર કર્યું આપણામાં. આ સુધી આ બાવળાને ઓલું દેખાય વાડીને આ સુધી માલ ઢોરવાળા વાડી કાઢી નાખી છે, નકર વાડી હતી ખરી ખરીની.
આપણે વાડીએ થયા એટલે જ બકાલું લાયા. કોઈ કોમેન્ટ?
કાકડી લાયા.
એક કાકડી ઈ કોકના બીજાનો લાયા, ના તો નકરી ટેટી હતી. કોઈ કોમેન્ટ ન કરતા કે આટલું વખત બકાલું કેમ લાયા. આ ગોવાર છે. એમ પાંચ વ્યક્તિ છે ઘરમાં, પાંચ સભ્ય છે, એમાં બે સભ્ય જ ખાય, ત્રણ સભ્ય તો ગુવાર ખાતા નહીં, એટલે મેં આટલો વખત લાયા. આપણે તો વાડીએ ગયા હતા, વાડીએથી આવી ગયા છે ઘરે. તો હવે પડી ગઈ છે સાંજ. તો આજનો વિડીયો બસ અહીં સુધી. તે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે કાલે મળીશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.